ફરી એક વખત લાગ્યો ખાખી પર ડાઘ. સુરતના કડોદરા પોલીસ મથકના વરેલી બીટના હેડ કોન્સ્ટેબલ શીતલ પ્રજાપતિ ઝડપાયો લાંચ લેતા. લાંચ જેના માટે લીધી એ સાંભળીને પણ નવાઈ લાગે. ગુજરાતમાં દારૂબંધી છે. એક શખ્સ અગાઉ દારૂનો ધંધો કરતો હતો. એ દારૂનો ધંધો બંધ કરી દીધો હોવા છતાં કોન્સ્ટેબલ શીતલે તેની પાસેથી લાંચ માંગી. અંતે ફરિયાદીએ એસીબીમાં સંપર્ક કર્યો. એસીબીએ છટકું ગોઠવીને શીતલ પ્રજાપતિને 30,000ની લાંચ લેતા ઝડપી પાડ્યો. ફરી એક વખત લાગ્યો ખાખી પર ડાઘ. સુરતના કડોદરા પોલીસ મથકના વરેલી બીટના હેડ કોન્સ્ટેબલ શીતલ પ્રજાપતિ ઝડપાયો લાંચ લેતા. લાંચ જેના માટે લીધી એ સાંભળીને પણ નવાઈ લાગે. ગુજરાતમાં દારૂબંધી છે. એક શખ્સ અગાઉ દારૂનો ધંધો કરતો હતો. એ દારૂનો ધંધો બંધ કરી દીધો હોવા છતાં કોન્સ્ટેબલ શીતલે તેની પાસેથી લાંચ માંગી. અંતે ફરિયાદીએ એસીબીમાં સંપર્ક કર્યો. એસીબીએ છટકું ગોઠવીને શીતલ પ્રજાપતિને 30,000ની લાંચ લેતા ઝડપી પાડ્યો.